નમસ્કાર દોસ્તો, ટ્રેન્ડિંગ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે વિશ્વના આરોગ્ય જગતને ફરી આંચકો આપનાર એચએમપીવીનું સંક્રમણ હવે વધી રહ્યું છે, જેના ભારતમાં પણ દિવસે ને દિવસે કેસો જોવા મળી રહ્યા છે. ત્યારે કોરોના બાદ ફરી એકવાર માસ્ક અને સેનેટાઈઝર તરફ લોકો વળતા માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. અચાનક માંગમાં વધારો થતાં સેનિટાઈઝર અને માસ્કની બજારોમાં માલની અછત પણ સર્જાઈ છે, જેને લીધે લોકોને હાલ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વાત ભાવની કરીએ તો કોરોના સમયે બંનેની કિંમતો સામે હાલની કિંમતોમાં પાંચથી લઈને દસ ટકા જેટલો સામાન્ય વધારો જોવા મળ્યો છે અને હાલની માંગને જોતા ભાવમાં હજુ પણ વધારો થાય તે તે નવાઈની વાત નથી. મિત્રો, ચીનમાં હાહાકાર મચાવનાર HMPV વાયરસના કેસ ગુજરાતમાં નોંધાયો છે, જેને લીધે હવે ક્યાંક લોકોમાં પણ ભય જોવા મળી રહ્યો છે અને તેને કારણે માસ્ક અને સેનિટાઈઝરની પણ માંગ વધી છે. બ્લુ અને બ્લેક માસ્ક સ્ટોકમાં નથી. જે માસ્ક પાંચ રૂપિયામાં મળતું હતું તેનો ભાવ બમણો થયો છે, છતાં તેનો સ્ટોક નથી. તો બીજી તરફ સો એમએલ સેનિટાઈઝરનો ભાવ ત્રીસ હતો, જે વધીને પિસ્તાલીસ રૂપિયા પહોંચ્યો છે. વાયરસને કારણે લોકોમાં ફરી માસ્ક અને સેનિટાઈઝરની જરૂરિયાત વધી ગઈ છે. મિત્રો, એચએમપીવી વિશે જાણવા જેવી બાબતો વિશે વાત કરીએ તો એચએમપીવી અન્ય શ્વસન વાયરસ જેવો જ વાયરસ છે. વર્ષ બે હજાર એકથી આ વાયરસની ઓળખ થયેલ છે. આ વાયરસ શિયાળાની ઋતુ દરમિયાન ખાસ કરીને નાના બાળકો અને વૃદ્ધોમાં દેખાય છે અને તેના લક્ષણોમાં સામાન્ય શરદી, ફ્લૂનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એચએમપીવીના લક્ષણો દેખાય તો શું કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો જ્યારે ઉધરસ અથવા છીંક આવે ત્યારે મોઢું અને નાકને રૂમાલ અથવા ટિશ્યુથી ઢાંકવું, નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોવા કે સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, ત્યારબાદ ભીડભાડવાળા સ્થળોથી દૂર રહેવું અને ફ્લૂથી પીડિત વ્યક્તિઓથી ઓછામાં ઓછું એક હાથનું અંતર રાખવું. ત્યારબાદ તાવ, ઉધરસ કે છીંક આવે તો જાહેર સ્થળો ઉપર જવાનું ટાળો, વધુ પાણી પીવું અને પૌષ્ટિક ખોરાક લાવો, પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે પૂરતી ઊંઘ લેવી, બીમારીઓ ફેલાતી અટકાવવા માટે યોગ્ય વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું, શ્વસનને લગતા લક્ષણો જણાય તો ઘરમાં જ રહેવું, બીજાઓ સાથે સંપર્ક મર્યાદિત કરવો અને તાત્કાલિક નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો. એચએમપીવીના ચેપની સ્થિતિમાં શું ના કરવું જોઈએ તેના વિશે વાત કરીએ તો આવશ્યક ના હોય તો આંખ, નાક કે મોઢાને સ્પર્શ કરવો નહીં. ચેપગ્રસ્ત વ્યક્તિએ વ્યક્તિગત ચીજવસ્તુઓ જેમ કે ટુવાલ, રૂમાલ અથવા અન્ય વાસણો બીજા વ્યક્તિના સંપર્કમાં કે ઉપયોગમાં ન આવે તેનું ધ્યાન રાખવું. જાતે દવા લેવાનું ટાળવું. લક્ષણોમાં વધારો દેખાય તો આરોગ્ય કર્મચારીનો તુરંત સંપર્ક કરવો.